હેલો, Mi Kisan ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું એક જગ્યાએ આવ્યો છું. કદાચ આ જગ્યા વિશે, આ વ્યક્તિ વિશે લગભગ તમે પરિચિત હશો, હિતેશભાઈ હાજીપુરા. હવે હિતેશભાઈનો અમારો સંબંધ જૂનો. પપૈયા અમે પહેલાં વાવતા હતા અને હિતેશભાઈ અમારા પછી વાવવાના ચાલુ કર્યા. પણ હિતેશભાઈને અને અમારી બેવાની મુલાકાત એક જગ્યાએ થઈ. અમારા એક કનુભાઈ મિત્ર હતા. એ વખતે હિતેશભાઈ મગફળી અને બટાકા કરતા હતા, તો એમને પપૈયાની શરૂઆત કરવી હતી. એટલે કનુભાઈએ મને કહ્યું કે મેસમ કાકા, હિંમતનગર આવો તો જરા મને ફોન કરજો, હિતેશભાઈ તમારી મુલાકાત કરવા માગે છે. તો એ અરસામાં હું હિંમતનગર આવેલો અને હિતેશભાઈને બોલાયા. એ વર્ષે આપણે હિતેશભાઈને એક વખત એમને વધારે જ વાવવા હતા, 15-20 વીઘા, પણ આપણે એમને અટકાયેલા કે ના, હમણાં તમે પહેલા વર્ષે 2-3 વીઘા જ વાવો કે 2-3 એકર કરો. તો હિતેશભાઈએ શરૂઆતમાં 2-2.5 એકરનું વાવેતર કરેલું અને એ માર્ગદર્શન મેં આપ્યું, એમને પોતાની કોઠાસૂઝ હતી, બંનેની ભેગી કરીને અમે એમાં જે જે અખતરા કરવાના હતા એ શરૂઆતમાં કર્યા અને એ વર્ષે અમે રેકોર્ડ બ્રેક ઉત્પાદન લીધેલું. લગભગ 2.5 એકરમાંથી 27 લાખનું પ્રોડક્શન મેળવેલું. ત્યાર પછી તો હિતેશભાઈ ધીમે ધીમે પોતાની રીતે પપૈયામાં કઈ રીતે કરવું, શું કરવું, મારાથી ટેલિફોન પર વાતો કરે, અમે બંને વાતો કરીએ અને એ રીતે અમે બંને વાવતા જ છે. આજે હું પપૈયા 10-12 વીઘા વાવું છું, એ પણ વાવું છું. તો આજે એમની વાડીમાં આપણે સ્પેશિયલ જોવા માટે આવ્યા છે. હિતેશભાઈની મુલાકાત કરીએ અને જે જે કંઈ પ્રશ્નો હોય તો એમનાથી આપણે કરીએ, તો જેથી ખેડૂતોને ખબર પડે કે ભાઈ હવે નવા વર્ષમાં વાવવા છે તો કઈ રીતે વાવવા. પપૈયામાં વધારે ખર્ચા કરવાથી ઉત્પાદન મળી જાય, આ મગજમાંની વાત કાઢી નાખવાની. ખર્ચ કરવાનો પણ વ્યાજબી ખર્ચ કરવાનો. અમે જે ખર્ચ કરીએ છીએ બિલકુલ વ્યાજબી જ ખર્ચ કરીએ છીએ અને પ્રોડક્શન મેળવીએ છીએ. નવા ખેડૂતો ઘણી વખત શું કરે છે કે પેલાને પૂછ્યું, પેલાને પૂછ્યું, એગ્રોનોમિસ્ટને પૂછ્યું. અમે જોઈએ છીએ ફિલ્ડમાં તો ઘણા ખર્ચા કરી દીધેલા હોય અને માલ એમનો અમે જોઈએ તો કમ્પેરમાં, મારી કમ્પેરમાં માલ આવતો નથી. તો આપણે હિતેશભાઈને મળીએ. હિતેશભાઈ, તમારી વાડીમાં અમે સ્પેશિયલ જોવા માટે આવ્યા છે અત્યારે હાલ, અને આપણા પ્લાન્ટેશન આ વાડીનું ક્યારે કરેલું તમે?
હા, આ એરિયો મેં સમકા કે આપણે આ જે ખેતરનું છે ને એ 26 માર્ચનું વાવેતર કરેલું છે.
26 માર્ચે,
26 માર્ચ 2025.
બરાબર. તમે બેડ બનાવેલા નથી,
ના, આપણે ખાલી નોર્મલ પાળિયું જે પાળિયા ઉપર જે કરતા હોય ને.
નોર્મલ પાળિયા ઉપર જ. અને ફર્ટિલાઇઝરમાં શું આપ્યું હતું?
ફર્ટિલાઇઝરમાં પહેલાં આપણે પાયાની અંદર એક થેલી એક વીઘાની હો, એકરની નહીં કહેતો, 24 ગુંઠાના ખેડૂત મિત્રોને એટલે કે ઉપર સૌરાષ્ટ્રમાં 16 ગુંઠાનો વીઘો, હા, એટલે એમના ધ્યાનમાં રહે ગુણાકાર કરવામાં.
એક વીઘાની એક થેલી, 16 ગુંઠે વીઘો ગણાય. હા, ના બરાબર.
તો 24 ગુંઠાના એક વીઘામાં એક ડીએપી આપણે આપેલું છે આમાં પાયામાં.
એક ડીએપી એક વીઘામાં, હા,
અને છાણિયું ખાતર તો આખામાં ભરેલું છે.
છૂટું ભરેલું.
એક વીઘામાં 5 ટ્રેક્ટર લેખે.
5 ટ્રેક્ટર લેખે છાણિયું ખાતર ભરેલું.
હા, છાણિયું ખાતર, અને એ બી બટાકા વાવતા પહેલા, એટલે કમ્પ્લીટ કમ્પોસ્ટ થઈ જાય એના માટે.
બરાબર બરાબર બરાબર. હા, બરાબર.
બરાબર છે ને?
પછી પ્લાન્ટેશન કર્યું.
હા, પછી બટાકા કાઢીને ફેબ્રુઆરી એન્ડમાં અને માર્ચની શરૂઆતમાં બટાકું અમારું નીકળી જાય.
બરાબર.
પછી એના પછી અમે આ પપૈયાનું 26 માર્ચે હા કરેલું છે એ વખત.
પ્લાન્ટેશન કર્યું. બરાબર.
અને એક થેલી ડીએપી વખત પાયામાં નાખેલી છે.
હા, શરૂઆતમાં એક થેલી ડીએપી આપેલી છે.
હા.
ત્યાર પછી એમને જે જે ખાતરો આપીએ છે આપણે આગળ પૂછીએ છીએ એમને. હવે બીજી એક ખાસ વિશેષતા તમને કહું, હિતેશભાઈને અમે બંને કરીએ છીએ, અમે ઘાસ કાઢતા નથી. હિતેશભાઈ, આપણે ઘાસ કાઢ્યું તો આમ જ તમે?
ના, મારા વિડીયો જોવા હોય તો પણ હિતેશ પટેલ બ્લોગ ઉપર મૂકેલા જ છે, તો તેમાં ઘાસ તમે જોઈ શકો છો. અને આપણે બાજુના ખેતરમાં હજી બતાવવાનું છે ઘાસ.
બરાબર
આ છોયડાથી સુકાયેલું છે, પણ હજી ખેતરમાં ઘાસ હાલે સજ, એ પણ એનો ફાયદો છે.
બરાબર બરાબર.
પણ આ મેં છે ને મેં સમકા કે ઘાસ પછી વઢાઈ લઈએ છે.
જો મિત્રો, હિતેશભાઈ શું કર્યું છે ટેકનિક, ઘાસ વાઢવા લાયક 2 ફૂટ 1.5 ફૂટનું થાય એટલે વાઢવા લાયક થાય એ વખતે કમ્પ્લીટ વાઢી નાખ્યું છે.
હા,
અને થર્ડ જે પ્લાન્ટેશન કરેલું એ તો હોય જ એના ફરતા ઘાસ. પછી એ દવા મારે છે ગ્લાયફોસ. ક્યારે મારે છે હિતેશભાઈ, ક્યારે તમે દવા મારો છો?
એ નહીં, પેલી જે તમે કીધી હતી આપણે ગ્લુફોસિનેટ, ગ્લુફોસિનેટ કહેવાય ને, એ મારેલી છે.
ગ્લુફોનેસ. હા, ગ્લુફોનેસેટ. હા
આમાં આપણે પેલા બેસ્ટ એગ્રોની જે તમે આપી હતી, પછી એના પછી મેં યુપીએલની મારી, પણ કન્ટેન એક જ કન્ટેન સ્વીપ પાવર જે આવે યુપીએલની એ મારેલી મેં.
હા, બેસ્ટ એગ્રોની. બરાબર બરાબર. કન્ટેન એક જ.
પછી ઘાસ વાઢ્યા પછી જે ફૂટ્યું ને આટલું આટલું નવું, એના પર પછી મેં મારી દીધી.
અને હા હા હા, એટલે બધું સુકાઈ જાય.
હા,
ત્યાર પછી કોઈ તમે દવા મારી નથી.
ના, પછી જરૂર પડી જ નહીં ને. અને
બરાબર છે. પછી તો છોયો થઈ જાય એટલે ઘાસ થવાનું નથી.
હા, ઘાસ થવાનું નહીં.
સારું, તમે હવે જે ખાતર ચડાવો છો કયા ચડાવો છો?
ખાતરની અંદર દર મહિને 20થી 25 દાડા સમજો ને, એક વીઘાનો 24 ગુંઠામાં 10 kilo potash, 10 kilo ammonia sulphate, 5 kilo magnesium sulphate, અને જે મેગ્નેશિયમ બેઝની અંદર જે આપણું માઇક્રોન્યુટન આવે છે ને, એ રૂએ 3 કિલો જવા દઈએ છે.
હા હા, બરાબર.
બરાબર છે ને?
અને ફોસ્ફરિક એસિડ
અને ફોસ્ફરિક એસિડના આખા વર્ષની અંદર 4 રાઉન્ડ આપીએ છે.
4 રાઉન્ડ. હા,
4 રાઉન્ડ એટલે એક વીઘાનું 3 કિલો લેખે, 3થી 4 કિલો લેખે આખા વર્ષના.
બરાબર બરાબર બરાબર.
મોનોક આજે આપ્યું તો પછી મહિનો 2 મહિને એને ગેપ પાડી દેવાની, પાછું આપવાનું, એ રીતના આપીએ છે અમે.
હા હા, બરાબર. પાછો પછી ડીએપી તો આપતા જ નથી.
ના, ડીએપી પછી નહીં આપતા, પાયામાં આપી પછી ડીએપી આપેલું નહીં.
બસ આ સોલેબલ ખાતરો જે ચડાવો છે એ બરાબર છે.
હા, પછી તો જે આપણે પોટાશ સલ્ફેટ ને બધું ચડાવીએ છીએ.
હા, અને સ્પ્રેમાં શું લેશો તમે?
સ્પ્રેમાં આ ખેતરમાં મેં મારેલું નથી, પણ નીચેના ખેતરમાં મારેલો છે, એમાં એજિસ્ટ્રોબિન ટેબુકોના મારેલું છે મેં, ટેબુકોનાઝોલ જે ફંગીસાઇડ માટે.
હા, ટેબુકોનાઝોલ. હા, બરાબર.
એ પણ એ આ ગરમીને વરસાદ પડવાથી એક જ સ્પ્રે મારેલો, હા, એક જ રાઉન્ડ.
એક જ સ્પ્રે, બરાબર. એટલે કોઈ વધારે સ્પ્રે કરવાની જરૂર લાગતી નથી.
ના ના ના, એક જ, એક જ, એક જ.
જો મિત્રો, આપણે છે ને કે ઘણા હું ખેડૂતોને જોઉં છું 7-8 સ્પ્રે કરું છું અને સ્પ્રે કેવા લી, હાર્ડ સ્પ્રે, રોકોલી, ઉલાલાલી, આ બધી દવાઓની આમાં જરૂર જ નથી. આ તો સેન્સિટિવ પાક છે. જો તમે એનું પત્તું બગાડશો ને છત્રી, તો તમારું બધું કામ પૂરું થઈ જાય. એટલે સ્પ્રેની કોઈ જરૂર નથી. જે આપવાનું એ મૂળ વાટે આપવાનું. એક વસ્તુ યાદ રાખો, માણસ દોધથી જે ખાય એની પાચન શક્તિ સારી હોય. જો નસમાં ઇન્જેક્શન આપીએ આપણે તો એને સક્ષમ ના મળે.
ના મળે.
એમ છોડને પણ મૂળ વાટે ખોરાક જાય ને એ સક્ષમ જાય. તમે ઉપરથી આપો ને એ કોઈ જરૂર નથી. હવે આ વાડીમાં તમે ફ્રૂટિંગ જોઈ શકો છો. અમે હાલ આ છોડ પાસે ઊભા છે. તમે કોઈ પણ છોડ જુઓ, હાલ તમને દેખાય છે લાઈનમાં, તમે જોઈ શકો છો.
લાઈનમાં. હા હા, આ લાઈનમાં. અને બીજું કહેવાનું એક રહી ગયું પાછું, આ ગેરુવા માટી કહેવાય ને, આ લાલ માટી, લાલ માટીની અંદર રીડોમિલ ગોલ્ડ લગાવ્યું છે, રીડોમિલ ગોલ્ડ મિક્સ કર્યું છે અને એક તારા જે આવે ને સિઝન્ટાનું, એ બે મિક્સ કર્યું છે.
હા હા, જે કોલર રૂટ આવે છે, લાલ માટી. હા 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 હા, સિજન્ટાનો એક તારા. હા
એનું માપ તમને જણાવું તો 100 લીટર જે પાણી હોય ને એમાં 25 કિલો આ માટી નાખેલી છે.
હા, બરાબર. રમજી.
રમજી, આપણે દેશી ભાષામાં રમજી કહેવાય, બીજા સૌરાષ્ટ્રમાં ગેરુવા માટી કહેવાય.
હા, રમજી. હા, ગેરવો. હા,
અને એની અંદર 1 કિલો રીડોમિલ ગોલ્ડ નાખેલું, 200 ગ્રામ એક તારા નાખેલી છે, 100 લીટર પાણી, બરાબર, અને 25 કિલો રમજી અને કાપડથી લગાવેલું છે.
બરાબર બરાબર બરાબર. હા, કપડાથી.
આટલું જાડું પેસ્ટ હતું એટલે બચ્યું આટલા વરસાદમાં.
બરાબર.
તો એનો
જો મિત્રો, આ રમજી છે ને એ દળેલી પણ મળે છે.
હા, દરેલી લાવ્યો હતો, દરેલી. હા
હિતેશભાઈ જે લાયા, હું પણ દળેલી જ લાવું છું.
હા,
એમાં તમે સિજન્ટાનું એક તારા વાપરો અથવા થાયોક્ઝામ કોઈ પણ કંપનીનું વાપરો તો પણ ચાલે.
કોઈ બી. હા
રીડોમિલ ગોલ્ડ મેટાલેક્સ આવે અંદર, એ પણ કોઈ કંપનીનું વાપરો ચાલે. આ કરવાનું કારણ શું છે કે જ્યારે થડ કૂણું થડ હોય ને એ વખત આના પર કીડી આવે, મકોરા કીડી. જો એ ડંખ મારે ને તો અહીંયા આગળ દૂધ નીકળે.
હા,
દૂધ નીકળવાથી ફંગસ એક્ટિવ થાય અંદર, એટલે કોલર રૂટ આપણો શરૂઆત થાય. એના માટે રમજી લગાવવાની છે. ઘણા મિત્રો મને કોમેન્ટ કરીને પૂછ્યું છે કે ભાઈ આ લાલ માટી કેમ લગાવવું છે? તો એક તમે સમજી લો કે કીડીઓ વધારે હોય, પપૈયામાં ગળપણ વધારે હોય, આના થડમાં પણ જો તમે ચાહો ને તો ગળપણ હશે, દૂધ નીકળે એટલે દૂધના વાટે ફંગસ એક્ટિવ થાય, એના માટે લગાવવામાં આવે છે. અને આ લગાવવું એક વખત જરૂરી છે. તમારા પપૈયાના સમયગાળામાં શરૂઆતમાં 5-6 મહિનાનો જ્યારે પ્લાન્ટ થઈ જાય એટલે રમજી એક વખત લગાવી દેવાની.
આ વરસાદ ચાલુ એ વખત જુલાઈમાં લગાવેલું છે.
હા, બસ એ વખત જ આ ઉપદ્રવ થાય.
આ જુલાઈ મહિનાનું છે.
હા, બરાબર.
જુલાઈ મહિનામાં લગાવવાનું કારણ કે એ વખત વરસાદની શરૂઆત થઈ ગઈ હોય અને પાણીથી એ રક્ષણ આપે છે એટલા માટે.
હા, હવે અમારા સંપર્કમાં એક તો ખાસ અમારા હિતેશભાઈ એ રીતે આવું કે અમારા પોતાનું એગ્રો છે, અમીના એગ્રો. હિતેશભાઈ, અમીના એગ્રો તમે જોયેલું છે ને?
જોયેલું છે ને કિશોરગઢ ચોકડી.
બરાબર.
હા
અમારા ત્યાંથી ઘણી વખત દવાઓ પણ મંગાવું, તેમને હિંમતનગર કરતે અમને એ સસ્તી આપી શકીએ છીએ, તો મારા ત્યાંથી એ દવાઓ હું એમને મોકલું છું.
હા
એટલે દવાઓના બાબતે નોલેજ એમને અને મારા બંનેનું સારું છે અને અમે એ બાબતે વધારે વધારે રિસર્ચ કરીએ છીએ કે ભાઈ આ વસ્તુ વાપરવાથી શું થાય, અને બંનેની વાતો સંકલન કરીને બંને પોતાના ફિલ્ડમાં તો અમે એ રીતે જ વાપરીએ છીએ. આજે એ પણ પ્રોડક્શન લઈશ, અમે અમારા પ્રમાણમાં અમને દર વર્ષે પ્રોડક્શન મળે છે. મારા આજે 10મું વર્ષ છે પપૈયાના વાવેતરનું, પણ કન્ટિન્યુઅસ કરતા જ રહીએ છીએ અમે.
હા. અને બીજું તમને જણાવું તો આપણે પહેલા પોતે પ્રયોગ કરીએ છીએ દવાનો, ખાતરનો, અને પછી
હા હા, દવાનો. હવે જો મિત્રો, એક બીજું તમને હું વાત કરું, ઘણી વખત લોકોના વિચારો કેવા હોય કે સ્ટાન્ડર્ડ કંપની, સિજન્ટા, બાયર, કોરોમંડલ.
હા,
પણ એક વસ્તુ તમે વિચારો, સામાન્ય કંપની અમદાવાદની હોય કે બરોડાની હોય કે અંકલેશ્વરની હોય, હવે કંપનીઓ શું કરે છે કે પોતાનો કન્ટેન્ટ મેન્ટેન કરે છે અને એના બજારમાં ટકવું છે, એટલે એમના માર્કાથી બજારમાં ટકવા માટે કન્ટેન્ટ પાવરફુલ હોય તો જ બજારમાં ચાલે અને ફિલ્ડમાં ચાલે. મારી દુકાનના આજે 7મું વર્ષ છે, હું આ બધી ઊંચી કંપનીઓના માલ નથી વેચતો. હું મારા ખેતરમાં જે ઉપયોગ કરું અને મને અનુભવ મળે કપાસમાં, પપૈયામાં, મરચામાં, તો એ દવાનો જ પ્રેફરન્સ આપું છું હું, અને અમને એનું રિઝલ્ટ મળે છે.
અને વાત સાચી છે. ખેડૂત મિત્રોને હું ઘણી વખત કહેતો હોઉં છું કે તમે કન્ટેન ઉપર જો મોનો કે મેટાલેક્સિસ મેન્કોજેબ એ કન્ટેન્ટ થયું.
હા, કન્ટેન્ટ. હા
એ રીતના ખેડૂતોનો ભાઈ એમ 45 તો એ કન્ટેન્ટ થયું એમ.
હા, કન્ટેન્ટ થયું કોઈ પણ કંપનીનું ચાલે.
હા, મેન્કોજેબ હોય તો કોઈ બી કંપનીનો લો એમ.
અને એક વખત તમે વાપરો એટલે એનું રિઝલ્ટ મળે એટલે તમને ખબર પડી જાય કે ભાઈ કંપની આથી જોવાની કોઈ જરૂર નથી.
હા, આપણે ઘાસની દવા કદાચ મોંઘી પડે તો તમે કીધું આપણે ભાઈ
કાકા હા, આપણે બેસ્ટની વાપરીએ, સસ્તી પડે છે.
બેસ્ટની વાપરવાની ચાલુ કરી.
મારી દુકાનમાં હિતેશભાઈ 1000 લીટર હું ગ્લુફોનેસ વેચ્યું આ વર્ષે, પણ બધા મારા ખેડબ્રહ્મા સુધી, વડાલી સુધી માલ ગયો, પણ કોઈની કમ્પ્લેન નહીં, કોઈની કમ્પ્લેન નહીં, બધાનું રિઝલ્ટ પૂરેપૂરું મળેલું છે.
હા, પણ ખેડૂતને ફાયદો થાય ને, 50% ફાયદો થાય. 50
અને આ વર્ષે વધુ વરસાદ હતો એટલે ખેડૂતોને ઘાસની દવા વધારે વધારે વાપરવી પડી દરેક પાકમાં.
દરેક પાકમાં વાપરવી પડે.
એટલે જે રિઝલ્ટ મળે એ દવા ચાલે. કંપની હવે મોટી કંપનીઓ હોય, હવે મોટી કંપનીઓનું માર્કેટિંગ મોટું હોય એટલે ખર્ચા વધારે હોય, એટલે એમની પ્રોડક્ટ ઊંચી જ હોય હંમેશા ભાવમાં.
વાત સાચી છે. હા, ઊંચી થાય, વાત સાચી છે.
આપણે અહીંયાની આ વાળી ઉપરની પણ જોઈએ, નીચેના તમને અમે ફોટા બતાવીએ.
કેટલું ફ્રૂટ છે હિતેશભાઈ અત્યારે હાલા? અંદાજ કેટલો તમારો?
અંદાજ તમે ગણી નાખો ને હાલનો, તો એ ખેડૂત મિત્રોને જણાવું તો 60થી 70 કિલો થાય.
હા, 60 કિલો પ્લસ થાય થાય થાય, 60 કિલો થાય.
કોઈ પાસે આ ઓછું હોય ને.
હજી તમારો અડધો છોડ આવ્યો ફ્રૂટમાં, બરાબર?
હા, અડધો આવ્યો, અડધો આનો ઉપર લાગેલો જ છે.
અડધો બાકી છે હજી. હા, ઉપર લાગેલો છે, એટલે ઉત્પાદન તો મળવાનું આમાં.
બરાબર. આ ખેડૂતને આપણે નર છોડે બતાવવાનો. આ કાકડી કે આપણે સ્થાનિક ભાષામાં, પણ આ 5થી 7 કિલોની થાય છે.
હા, આ નળ છે, આ કાકડી કહેવાય આનો. હા
5 કિલો થાય તો તમે ગણો 20 છોડના 20 હોય, આ ગણી નાખો 20 થાય તો 80થી 100 કિલો વજન થઈ જાય છે.
હા હા, બરાબર, થઈ જાય થઈ જાય.
એટલે એ આપણને નરનું એ વળતર મળે છે.
હા, નળદું એમ આમાં.
અને ખેડૂત મિત્રોને આપણી વેરાયટી પણ કહી દેજો તમે.
હા, તાઇવાન 786 જ આ વેરાયટી મિત્રો.
હા, એ પણ જણાવવું જરૂરી છે.
હા, વર્ષોથી તાઇવાન જ વાવીએ છીએ અમે.
એટલે
તાઇવાન સિવાય બીજી કોઈ વેરાયટી વાવતા.
તાઇવાન છે.
ઉત્પાદન તમને વધુમાં વધુ તાઇવાન વેરાયટીમાં જ મળે. આમાં રોગ આવશે, રોગે અટકશે, વાયરસે આવશે, વાયરસે અટકશે, પણ આપણું ફૂટ બેસી જાય છે એટલે કોઈ નડતું નથી. એટલે ઉત્પાદન લેવું હોય તો બજારમાં અત્યારે હાલ જુઓ 15 નંબર વવાય છે, રેડ ગ્લોરી વવાય છે, પણ બધા કરતાં આગળમાં આગળ જાય તો તાઇવાન જ જાય.
હા, બધા પ્રયોગ તમે કરેલા છે, જાતે જ કરેલા છે.
હા, અમે કરેલા જ છે. 15 નંબર વાયા, 186 વાયો, અને આ માર્કેટમાં વેચવા માટે સારામાં સારું આ પપૈયું રહે, કારણ ખરાબ થતું નથી.
હા, જાતે જ કરેલા છે પ્રયોગ. જલ્દી ખરાબ નહીં થતું.
આજે તમે પંજાબ સુધી મોકલો તો તમારે એવું ને એવું પપૈયું રહે.
હા, એવું ને એવું રહે.
ખેડૂતોને ખાસ આપણે મગજમાં એ રાખો, ખર્ચા ઓછા કરો, ઉત્પાદન વધુ મેળવો. હવે અત્યારે હાલ એ રીતે ટ્રેડ ચાલી રહ્યો છે, ખર્ચો વધારે કરવાનો, ઉત્પાદન માઇનસ.
હા, બને પણ ખર્ચો વધારે આપણે કરશું પણ આ ખાશે જ નહીં નીચેથી.
હા, તો પછી શું કરવાનું?
હા, ઓર્ગેનિક મેટર નહીં હોય તો એકલું રાસાયણિક તો નહીં જ ચાલે.
હા, ના,
આ એટલે શરૂઆતમાં વિડીયોમાં કીધું કે આમાં આપણે પેલું ખાતર બટાકા વાવતો કેમ ભર્યું છે?
હા, કમ્પોસ્ટ થઈ જાય.
હા હા, કાચું ખાતર ના પડે. આપણે ગામડાની ભાષા એમ કહીએ તો કાચું ખાતર ના પડે.
હા, કાચું ના પણ. હા, કમ્પોસ્ટ કમ્પ્લીટ થઈ જાય.
હા, માટી થઈ જાય કમ્પ્લીટ ખાતરની, એટલા માટે.
ચલો મિત્રો, આપણે આગળની વાડી પણ એમને બતાવીએ તમને બધી. લગભગ કેટલા વીઘા છે આપણા વાવેતર?
14,000 છોડ છે ટોટલ,
14,000 છોડ હિતેશભાઈ આ વર્ષે વાયેલા છે.
14 એકર.
14 એકર. હા, એક એકરમાં 1000 પ્લાન્ટ આવું.
હા, 14,000 છોડ. હા હા, બરાબર.
ખેડૂત મિત્રો જુઓ, આપણે હિતેશભાઈની બીજી વાડીમાં આવ્યા. હવે હિતેશભાઈના કહેવા પ્રમાણે આ જમીનમાં મગફળી પણ ઉત્પાદન ઓછું થાય, બટાકાનું ઓછું થાય. તેમ છતાંય આ વર્ષે મેં અખતરો કર્યો કે પપૈયા વાઈએ કેવું થાય છે.
હા
મારી જમીનમાં એમના કહેવા પ્રમાણે એવું છે કે મંદા મંદી જમીન ગણાયા. પણ તમે મિત્રો જુઓ, જે અમે નીચે જોઈને આવ્યા મળે હાલ એટલું જ ફ્રૂટ આમાં લાગ્યું છે. પ્લાન્ટેશન તારીખ પણ એ જ, બરાબર.
હા, એક જ તારીખ. હા
ટ્રીટમેન્ટ જે ત્યાં થાય એ જ ટ્રીટમેન્ટ અહીં થઈ.
તેમ છતાંય મંદ નબળી જમીન હોવાના કારણે પ્રોડક્શન કોઈ લોસ નથી.
ના, લોસ નથી, કારણ કે જે ઓર્ગેનિક આપણે ભરવાનું હોય, છાણિયું ખાતર ભરેલું છે અને ઘાસ પણ જુઓ, હું પોતે જુઠ્ઠું બોલતો હોય તમે આ ઘાસ લાઈવ
હા, જો તમને અત્યારે હાલ ઘાસ દેખાય છે. હવે ખેડૂતો કેવું કરે છે કે ઘાસ માટે તો દવાઓ વારંવાર વારંવાર મારું.
પણ જે આપણે અગાઉ ચર્ચા થઈ હતી ને, આવું આનો મૂળ આટલા આવી ગયો છે. આમાં આવું જો હેવી દવા મારવા જઈએ છે ને તો આની આ કોકરું થઈ જાય છે પછી.
હા, મૂળ ઉપર અસર થાય. હા, થાય થાય.
હા, એટલે પછી થોડો આપણને ડર લાગે છે કે આટલો માલ આવેલો છે અને આમાં હું દવા મારવા જઈશું આપણે.
મિત્રો જુઓ, એક ખાસ તમે જુઓ, હિતેશભાઈની વાતમાં એક રિમાર્ક કરો વાત. તમે ગ્લુફોનેસ વારંવાર 100 ગ્રામ લેખે મારો એટલે અહીંયા આગળ મૂળ પપૈયાના અંદર જ છે, એ મૂળ વાટે દવા સીધી છોડ ઉપર અસર કરો તો એના પત્તા ઉપર અસર થાય છે, બરાબર.
આવી ગયેલા છે આમ અંદર ખોદીએ ને તો આવી ગયેલો છે નીચે અંદર. હા,
હવે આ ઘાસ છે, હિતેશભાઈનું કહેવું એવું છે કે 2-3 મહિનામાં એની જાતે જ સુકાઈ જાય છે.
આ વરસાદ જશે ને એટલે પાણી વચ્ચે નહીં મળવાનું, એટલે ઓટોમેટિક સુકાઈ જાય છે.
હા હા, પાણી મળવાનું નથી એટલે ઓટોમેટિક સુકાઈ જવાનું છે. એટલે આપણને કોઈ નડતું નહીં આ ઘાસ. એટલે
હા, તો મેં જાતે અભ્યાસ કરેલો.
વારંવાર ગ્લુફોનેસ દવા મારવી નહીં. એમને જ્યારે મારી એક જ વખત મારી છે, જો આ ઘાસ સુકાઈ ગયું છે.
હા, અરે અરસિયો એ ભેગો, જો અરસિયોની હગાર કહીએ ને આપણે, આ અરસિયોની હગાર છે આ બધી, આ દેખાય ને અરસિયોની હગાર છે.
હા હા, જો આ એક જ વખત ગ્લુફોનેસ મારેલી. હા રી,
હા, તો એ પણ મરી જાય જો બહુ ઘાસની દવા મારીએ.
હા બરાબર. એટલે ઘાસની દવા બહુ મારવી ના, કોઈ નિંદામણ પણ કરવાની જરૂર નથી.
જરૂર હોય તો અમે શું કરીએ, ચારીઓ કહીએ ને આપણે, ઘાસ લેવા વાળો, ગાયો ભેંસો વાળા લઈ જાય.
હા, એ ચૂંટી ગયો. હા, તો ગાયો ભેંસોવાળા ચૂંટી જાય એ બરાબર છે.
હા, પછી ફરીથી થવાનું નહીં. તો અત્યારે તમે આ નબળું ખેતર છે તો એ વાડી મેં કાકા જો આ માલ.
હા હા, જોઈ લો, નબળા ખેતરમાં તમને છોડ બતાવીએ છીએ અમે.
હા હા, કે આમાં મગફળી આ ઉત્પાદન જ નહોતું આવતું.
હા,
એક વીઘાનું 10 મણ મોડ થાય એટલું પાતળું ખેતર છે.
બરાબર બરાબર. તેમ છતાં તમે ફ્રૂટ જોઈ શકો છો કે દરેક પ્લાન્ટ ઉપર 50-60 કિલોનું ફ્રૂટ લાગી ગયું છે.
હા, એટલે આપણા ગ્રુપમાં જે ખેડૂતો પપૈયા કરતા હોય ને તો એમને ખાસ કહી દેવું, પપૈયા વાવતા પહેલાં શિયાળો આવતો હોય છે, તો શિયાળાની અંદર છાણિયું ખાતર ભરવું.
હમ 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 હા હા, આગળના પાકમાં અને પછી હા, બરાબર બરાબર.
આગળના પાકમાં ઘઉં વાવતા હોય તો ઘઉંમાં પહેલાં ભરે એમ.
અથવા કમ્પોસ્ટ કરી દી ખાતર.
એટલે આપણી પાસે એમ કહીએ તો ઓક્ટોબર મહિનામાં ભરી દેવાનું આમાં, અથવા કમ્પોસ્ટ કરીને ચાસમાં ભરે, પેલો ઢગલો
હા, બરાબર. હા, તો પણ ચાલો. બરાબર બરાબર.
મારીને, કો તો વર્મી કમ્પોસ્ટ ભરે.
મિત્રો જો અમે અમારી બંને એ પણ ચેનલમાં વિડીયો એમના મૂક્યું છે, હું પણ મારી Mi Kisan channel છે એમાં મારા અવારનવાર વિડીયો આવું જ છે.
હા હા,
તમે બધા જોવો છો, ઘણા મિત્રો મને કોમેન્ટે કર્યું છે અથવા ફોને કર્યું છે, હિતેશભાઈને ફોન કર્યું છે. તો અમારો એક જ આશય છે કે ખેડૂતને ખોટા ગેરમાર્ગે દોરવાના નથી.
સત્ય હકીકતથી જ વાકેફ કરવાના છે કે ભાઈ અમારે ખોટી દવાઓનું માર્કેટિંગ કરવું છે તો ખેડૂતોને પ્રલોભન આલવો, આ અમારો કોઈ આશય નથી. દવાઓ તમે ગમે ત્યાંથી લાવો, પણ જે જરૂરી છે એ જ લાવો.
હા
પણ અમે જે હકીકત કહીશું અમારા ચેનલ મારફતે એ સત્યથી વેગળી બિલકુલ હશે નહીં, સત્ય હકીકત જ હશે અને ફિલ્ડમાં તમને રૂબરૂ બતાવીને જ એના વિડીયો અમે ઉતારીએ છીએ,
હા, આ જે ખેતરમાં જે લાઈવ છે ભાઈ, ઘાસ છે તો છુપાવવાનું નહીં.
છુપાવવાનું નહીં.
હા, સારું છે નહીં બતાવવાનું, બધું બતાવવાનું.
ખેડૂતની આવક ડબલ કેમ થાય એ અમારો આશય છે. ખર્ચો ઓછો થાય, રાસાયણિક ખાતરના ખર્ચા ઓછા કરે અને આવક ડબલ થાય. આજે બીજા બધા પાક વાવું છે, એમાં પપૈયાનો પાક વાવતા વાવતા ખેડૂતોને અત્યારે હાલ એક બીક હોય છે કે વાયરસ આવી જાય છે, વાડી આમ થાય છે, વેપારી મળતા નથી, આવા બધા ઘણા અમને પ્રશ્નો કરે છે. પણ આ બધું અમે અમારી દ્રષ્ટિએ જોયું તો બધું નોર્મલ છે, વેચવા માટે નોર્મલ વસ્તુ છે.
એ તો જો તમને કહી દઉં તો બટાકામાં તકલીફ તો પડે જ છે ને.
હા, તકલીફ પડે જ છે.
બટાકા મંદી હોય તો કોણ લેશે આપણા?
હા, મેં 10 વર્ષથી પપૈયા વાવીએ છીએ, કે રોટોવેટર મારવું નહીં પડ્યું અમારે.
પણ બટાકાવાળાને તો રોડ ઉપર ફેંકવા પડે.
હા, ફેંકવા પડે.
પપૈયાના ખેડૂતે કોઈ દર આ પપૈયું રોડ ઉપર નાખતું જોયું?
ના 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 ના, એટલે પપૈયાની ખેતી કરાય અને
મેં નહીં જોયું કોઈ દિવસ. અને આવું છે ને મેં કાકા, અત્યારના સમય પ્રમાણે આની માંગ ખૂબ વધી ગઈ છે.
હા, માંગ વધી ગઈ છે.
માંગ એટલે 10 વેપારીઓના ફોન આવે છે.
હા, બરાબર. એટલે
અને બીજું તમે એક તો જણાવ્યું જ નહીં, ઘેર બેઠા લઈ જાય,
હા હા, ઘેર બેઠા લઈ જાય, કોઈ મજૂરી ખર્ચો લાગે ના.
કશું તમારે એસીમાં આરામ કરો, તમારે કોટા પર વજન જોવાનું અને ઓનલાઈન કોટા પર જ પેમેન્ટ છે.
હા, ખાલી કોટા પર વજન જોઈ લેવાનું, ઓનલાઈન પેમેન્ટ આવી જાય.
હવે તો સિસ્ટમ આવી ગઈ છે.
હા, બરાબર. હવે સિસ્ટમ આવી જાય, બરાબર છે.
હા, પેલા રોકડો વ્યવહાર હતો તો
એટલે ખેતી બિલકુલ લાભ કરતા છે પપૈયાની, એ કરાય. અને ન તમને ખ્યાલ આવે તો હિતેશભાઈને પણ પૂછી શકો છો, મને પણ પૂછી શકો છો માર્ગદર્શન. અને ખેડૂતો વધુમાં વધુ વાવવું એ અમારો આશય હોય છે.
બીજા ખેડૂતને તો માર્કેટમાં જવું જ પડશે, મગફળી લઈને માર્કેટમાં જવું પડશે, બટાકા લઈને સ્ટોરેજમાં જવું પડશે.
હા, માર્કેટમાં આમાં ના જવું પડે. હમ
આ તો તમારે સીધી ટ્રક જ ખેતરમાં આવવાની છે.
હા હા, બરાબર.
તો એ આપણો એક પ્લસ પોઈન્ટ છે ને. ભાવની વસ્તુ બે નંબર.
હા, એ તો બજાર ભાવ તો છોના નહીં રહેવાનો.
હા, બજાર ભાવ નહીં કહેતો, પણ જે સુવિધાની વાત કરું છું.
હમ હા, બરાબર.
અને એકરનું બીજા ખેડૂતનું ખબર નથી, તમારા મારા અનુભવ પ્રમાણે કહીએ આપણે તો 7 લાખથી નીચું અમે કોઈ દિવસ એ ઉત્પાદન નહીં.
હા, ઉત્પાદન નથી લીધું.
ખેડૂતનો મનાય ના મનાય બે નંબર વસ્તુ.
અરે 7 ન થાય પણ ખેડૂત 9 હોય 4 લાખ કરે ને તો એને નુકસાન નથી.
ઓહો, તો એ નુકસાન નહીં.
આપણે તો 7 લાખ લઈએ, પણ નવો ખેડૂત 4 લાખનું પ્રોડક્શન લે પર એકરે તો પણ નુકસાન નથી.
એકરનો 50થી 52 હજારથી ઉપર ખર્ચો આમાં લાગતો નહીં, પાછું એ ખેડૂતોને જણાવવું પડે.
હા, લાગતો નથી, બરાબર. હા, હિતેશભાઈનો જે ખર્ચો થાય છે એકરે 50થી 52 60 હજાર આટલો વધારેમાં વધુ ખર્ચો આવે છે
હા, વધારે ખર્ચો. હા, આ ગઈ સાલ મારો એકરનો 47,000 ખર્ચો પર એકરે થયેલો હતો છોડ સાથે.
પર એકરે. બરાબર. હા
બરાબર. એમાં છાણિયું ખાતર ના ગણાય, કારણ કે 3 વર્ષ સુધી ચાલવાનું.
હા, એ 3 વર્ષ ચાલો, એ સિવાયનો.
હા, એ સિવાયનો છાણિયા ખાતર સિવાયનો ખર્ચો આમ હું વાત કરું છું.
બરાબર. હા હા, તો મિત્રો, અમારી ચેનલને તમે જોવો છો એ અમારા માટે ખૂબ આનંદનો વિષય છે. ફોન પણ કરો છો એ પણ આનંદનો વિષય છે. અમે તમને સાચી માહિતી આપીએ છીએ એ પણ અમારા માટે સારું છે. કંઈક કર્મ અમે અમારા જીવનમાં એક સારું કરી રહ્યા છે કે 10 ખેડૂત પણ વાવતા થાય અને એમને ફાયદો થાય, એ કર્મનો લાભ અમને પણ કુદરત આપતી રહેશે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક આપતા રહેજો અને આગળ શેર કરતા રહેજો. આભાર.